નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગોત્રી વિસ્તારમાં વગર નામે અને લાયસન્સે ચાલતી ખાનગી સિક્યુરિટી એજન્સીના સંચાલકો ઉપર વડોદરા પોલીસ ત્રાટકી છે. વગર કોઈ લાયસન્સે વડોદરા શહેરમાં કાર્યરત એવી ખાનગી સિક્યુરિટી એજન્સીના સંચાલકો ઉપર વડોદરા શહેર એસઓજીની ટીમે કાયદેસરની કાર્યવાહી કરી છે. ગોત્રી વિસ્તારમાં અયપ્પા મંદિર પાસે સાઈનાથ પાર્ક, ગોત્રી વાસણા રોડ ઉપર ફરજ બજાવતા કર્મચારીની પૂછપરછમાં ખબર પડી હતી કે લાયસન્સ વગર છેલ્લા 10 વર્ષથી અનિલ કુમાર રુદ્રપ્રતાપસિંહ એ સિક્યુરિટી એજન્સીનો ધંધો કરી રહ્યો છે, જેની આધારે એસઓજી પોલીસે અનિલ કુમાર સિંહની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.